સુરતમાં મુખ્યમંત્રી ગૌ-માતા પોષણ સહાય ચૂકવવા માટે માંગ કરવામાં આવી છે. સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા આવેદનપત્ર અપાયું છે. વર્ષ 2023-24ના નાણાકીય વર્ષની સહાય ચૂકવવા માટેની માંગ કરી છે.
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે 500 કરોડની ગ્રાન્ટ ફાળવેલી. એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી, પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપોળના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી. તો આ વર્ષે એ કન્ડિશન નથી, છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા, બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે, પણ સુરત જિલ્લાને એ ગ્રાન્ટમાંથી, સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી. એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે તો અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ. અને અમે આજે આ સરકારને લાવેલા છીએ, હિન્દુત્વવાદી સરકારને એટલા માટે જ લાવેલા છીએ કે ગૌ માતા માટે કંઈક કરશે. ગૌ માતા આજે હેરાન છે, કચરો ખાય છે, પીડાય છે, કપાય છે, એના માટે આ હિન્દુત્વવાદી સરકાર કાંઈ ને કાંઈ કરશે એટલા માટે જ આ સરકારને લાવેલા છીએ. જો એ સરકાર ગૌમાતા માટે કાંઈ ન કરે તો પછી કોઈ જાતનો મતલબ જ નથી એ સરકારનો. અને અમારી આગામી એવી તૈયારી છે કે જો અમને આ સુરતની ગૌશાળાઓને આ નહીં મળે, આ સહાય નહીં મળે, તો સુરતમાંથી કમસે કમ 20 થી 30 હજાર ગાયો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને હજારોની સંખ્યામાં ગૌ સેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને કલેક્ટર કચેરીનો ઘેરાવો થશે એવી તૈયારીઓ છે. અને ગુજરાતના હરેક કલેક્ટરે આ સહાય આપી દીધેલી છે.